નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગારો વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. શહેરની સુંદર છબી પર કૌભાંડની રેતી પૂરનાર આરોપીઓ સકંજામાં આવ્યા છે. ચંડોળા તળાવની આજુબાજુ ગેરકાયદેસર રીતે દબાણ કરનાર આરોપીઓના રિમાન્ડ પણ મંજૂર થયા છે અને પોલીસે આ આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું.
જ્યાં જમાવ્યું હતું સામ્રાજ્ય, ત્યાં Lalla Bihari પહોંચ્યો લંગડાતો. કોર્ટે 6 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ક્રાઇમ બ્રાન્ચે પિતા પુત્રનું કર્યું રિકન્સ્ટ્રક્શન. ચંડોળા તળાવ પર ગેરકાયદે બાંધકામ કરી ગેરકાયદે પ્રવૃત્તિઓ ચલાવનાર કુખ્યાત Lalla Bihari પોલીસના સકંજામાં આવતા જ 6 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝીણવટભેર પૂછપરછ કરવા માટે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જો કે કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કરતા જ પોલીસે પિતા પુત્રને સાથે રાખી ચંડોળા તળાવ પર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચની તપાસ એજન્સી દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવેલો, જેમાં 14 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માંગવામાં આવેલા. નામદાર કોર્ટે તેના 6 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપેલા છે. જેમાં મુખ્યત્વે કારણોમાં એ છે કે બાંગ્લાદેશી નાગરિકો જે કે ઇલીગલ અહીંયા આવ્યા હતા તે લોકોને ઘુસાડવામાં કોનો કોનો હાથ છે અને એ લોકો બીજી કોઈ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે કે કેમ, તે બાબતની બધી તપાસ કરવાની છે. આ સિવાય જે વીજ કનેક્શનો કે આધાર કાર્ડ, પાન કાર્ડ જે દસ્તાવેજો કઢાયા છે એ કોના થકી, કોની મદદથી, કયા એજન્ટોથી કાઢવામાં આવેલા છે. આ સિવાય અન્ય જે નાસ્તા ફરતા આરોપીઓ છે તેમની પણ તપાસ કરવાની છે અને અગાઉ પકડાયેલ આરોપી લલ્લા બિહારીના પુત્ર એ બેને સાથે રાખી જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવાનું છે. આમ તમામ કારણો ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે 6 દિવસની પોલીસ કસ્ટડી આપેલ છે.
ચંડોળા તળાવમાં સરકારે જે રીતે દબાણ દૂર કર્યું છે તેની પ્રશંસા ચારે કોર થઈ રહી છે. નેશનલ મીડિયાએ પણ આ ખબરની નોંધ લીધી છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનું કહેવું છે કે ચંડોળા તળાવની જે વાસ્તવિક સુરત હતી તે ફરી બનીને રહેશે. ફેઝ 1માં આ કામ થયું છે, ફેઝ 2 અને ફેઝ 3ની કામગીરી હજુ બાકી છે.
ચંડોળા તલાવની અંદર ખૂબ મોટા પાયે ડિમોલિશન ચાલુ કરવામાં આવ્યું હતું, જેને આ એકદમ જોઈએ તો મેસિવ લેવલ પર કરવામાં આવ્યું હતું. પરંતુ અમુક રાજકીય પક્ષો દ્વારા, ખાસ કરીને જેમના માટે વોટ બેંક બી છે, આવા ઘુસપેટીઓને વોટ બેંકમાં કન્વર્ટ કરવામાં જે લોકોના ઓપરેશનો ચાલતા હોય છે, એવા લોકો દ્વારા કોર્ટનો સહારો, લીગલ સહારો, આ ઘુસપેટીઓને ગરીબ બતાડીને આ છે તે છે, લાંબી પ્રક્રિયામાં કંઈક ને કંઈક નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ સુપ્રીમ કોર્ટ અને બીજી અનેક કોર્ટો દ્વારા એની અંદર સ્ટે વેકન્ટ કરવું હોય કે પછી તલાવની આજુબાજુની જગ્યા હોય, તલાવનો એરિયા હોય, તો એની ઉપર કોઈ બી પ્રકારનું કોઈ બી ડોક્યુમેન્ટના આધાર પુરાવા ખોટા બનાવ્યા હોય તો બી એ પ્રકારની ડિમોલિશન કરવાની જ્યારે છૂટ મળી, તો છેલ્લા એક વર્ષથી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં એમના અધ્યક્ષસ્થાને અનેકવાર બેઠકો થઈ. ફેઝ 1, ફેઝ 2, ફેઝ 3નું પ્લાનિંગ થયું. ફેઝ 1ની અંદર 1.5 લાખ મીટર જગ્યા જે સફાયો કરવાનો હતો એની કામગીરી.
ચંડોળા તળાવ એક સમયે અમદાવાદ શહેરની જીવાદોરી હતું. 1200 હેક્ટરમાં ફેલાયેલું તળાવ આજે મોટા ભાગે શુષ્ક ધૂળનું મેદાન બની ગયું છે અને બે ભાગમાં બડા તળાવ અને છોટા તળાવ તરીકે કંઈક આ રીતે ઓળખાય છે. છોટા તળાવમાં સંપૂર્ણપણે દબાણ થતા અને બડા તળાવની બંને બાજુએ ગેરકાયદેસર ન માત્ર ઝૂંપડપટ્ટી પરંતુ ગેરકાયદેસર બાંગ્લાદેશથી ઘૂસણખોરી થતા આ કાર્યવાહી કરવી પડી છે. ચંડોળા તળાવના સંપૂર્ણ ચિતાર પર હવે એક નજર કરીએ તો આ વિસ્તાર ક્રિમિનલ સ્પોટ વિસ્તાર બની ગયો હતો. ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ વખતો વખત અહીંથી થતો હતો. 2024માં પણ 18 વર્ષની બે યુવતીઓનું સફળતાપૂર્વક રેસ્ક્યુ પોલીસે કર્યું હતું, જે તપાસમાં સામે આવ્યું હતું કે શારીરિક શોષણ પ્રવૃત્તિ અહીં ચાલતી હતી. પોલીસે એક વર્ષમાં 127 જેટલા બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી. નોકરીની લાલચ આપી દેહ વેપાર સુધીની પ્રવૃત્તિ અહીં ચાલતી હતી. વધુમાં જે રૂપિયા તેઓ કમાતા હતા તેને મની લોન્ડરિંગના માધ્યમથી બાંગ્લાદેશ તેઓ પહોંચાડતા હતા. અત્યાર સુધીમાં 890 જેટલા શંકાસ્પદોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાંથી 150 જેટલા લોકો બાંગ્લાદેશના હોવાનું પુરવાર થયું છે. ખોટા પુરાવા બનાવી ગેરકાયદે દબાણ કરી વીજ કનેક્શન પણ ખોટી રીતે તેઓ લેતા હતા, જેનો માસ્ટર માઇન્ડ લલ્લુ બિહારી હોવાનું પણ સામે આવતા પોલીસે તેની અને તેના પુત્રની ધરપકડ કરી તેના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. Lalla Bihari એ જ શખ્સ છે જેને ગેરકાયદે ચંડોળા તળાવ પર પોતાનું ફાર્મ બનાવ્યું છે. વ્યાજખોરીનો ધંધો કરે છે. ગેરકાયદે બાંગ્લાદેશીઓને શરણ ખોટા પુરાવા બનાવીને આપે છે. પોલીસે હવે આ કેસમાં ખોટા ડોક્યુમેન્ટ કોણ બનાવે છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat first.